હાય ડોહા,
આવા નવા રહ્યા તમે નફટ ને નફટ.
યાર જવાન કરો ને યાર.
તારા નોમની ગોમમાં કેટલી રાડો વાપરી છે.
તો આ તો વાઘ છે. તમારો છોકરો, તમારો છોકરો એક વાઘ પેદા થયો.
હું વાઘ છે?
અલે કાકા, તમને ખબર ના પડી યાર, જો તમે યાર.
અલ્યા વાઘનું તો ચોઈ રહ્યું. આ જે દુકાને છે પેલા મહિન્દા દુકાને જો એકમ પાંચસો રૂપિયા દે અમુક કર્યો.
એટલે આપણે ઘાસ ખાતા જ નહીં, આ બધું આપણે ખાવા ભાવતું જ નહીં યાર, આવું આપણે ના ખાઈએ.
જોવા જઈએ તારા નોમની રાડો જોય.
રાડો સિંહની જ હોય.
સાથી વિના સંગીત વિના એકલા જવા. હા કાકા,
હા મેલ બેટા, શું કરી બેટા?
હા બસ સાફ કરતો હતા ઘર.
હારું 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 કામ કરી તું. પેલો એક તો એવો હરામી મળ્યો ને આપણને, હું તો એવું વિચારું આ એક આ પથરો મળ્યો એના કરતી તારા જેવો બીજો મળ્યો સારું હતું.
હા
તો આ હન ઘરનું ખેતરનું બધું હેડ્યું જાય.
પણ કાકા શું કોક આવે જુઓ તો શું પડ્યું હોય, આવું ખરાબ ના લાગે, ખરાબ લાગે.
ના ના ખરાબ લાગે આપણા મોય આપણા વસ્તુ હોય ને આ ખરાબ લાગે.
હા હા
અને એક કામ કરજે પાહુ, આ કોમ પટી જાય એટલે ભેંસોને સાર ને એ બધું કરી દેજો.
હા હેડો.
અને પેલાની વાર રાખજે ને, હવે જગાડીને એને કોમે મૂક, તારા જેવો બનાવી ને.
કહેતો હતો કે નોકરી જવાનું મારે.
એ તો ચાંદનોય કે હ પણ જતો નહીં
આ ઘરમાં ઘરમાં પડેલો કઈ નો આ કાકા બહાર મેં ના.
કાઢ્યો એમ ને.
ઓવો
અને તું હવે એમ કોમે બોમે મૂકવાનું કરો, તમારે જેવું શીખવાડો થોડું હો.
એ હા રે કાકા પેલી ભેંસને સાર નાખવાનું કીધું.
એ સાર બાર આપણે ના નાખીએ. આ જયેશ કોઈ દિવસ સાર નાખશે જ નહીં. જયેશ પોતે ધંધો કરશે ને બંગલો બનાવશે. આ સાપરામ નહીં રે. તું જવાન કર ભાઈ, જવાન કર હોયથી, નકર ખાવી હે તારે? ખાવી હે?
કાકા બોલાવું
અરે કાકા આવી તો કોઈ બીવાતો નહીં આ જયેશ કોઈથી, એ વાતો ભૂલી તું, નેહારવા કર, નકર પછી પડતાલવાન ચાલુ થ. તારે ખાવી એમ કે
પણ સાર તો ના ભેંસો ને.
તારે ખાવી જ છે, છે ને ખાવી જ છે.
કાકા,
હા,
એ કાકા,
એ કાકાથી આ જયેશ પીવાતો જ નહીં.
એ કાકા, મને માર્યો. કાકા,
હું થયું મેલ બેટા?
મને તાપ માર્યો અલે.
અલ્યા રમી, આ ઘરનું આખું કોમ કરે ને તું અને મારી જમ.
આ જયેશ એવો જ છે કાકા એકચ્યુઅલી.
હું જયેશ એવો, તું આના જેટલું કર કોમ ધંધો કર કોક.
એટલે અહીંયા રાત તો આવડું નીકળતા નહીં જો ને યાર, યાર મારે મોડું થાય યાર.
આવતો જ નહીં, ઘેર ના આવતો, લમણો ના કરતો તું તાર.
આ જયેશ ગુફામાં જ રહે, આ જંગલમાં તો જતો જ નહીં.
તું જા તું જા, આ બધા પોઈન્ટ માર્યા વગર નીકળવાથી ઘરની બહાર નીકળ.
અલે આ તમે કહેશો ને હું જઈ એ વાત છોડી મૂકો, હું મારા મરજીથી જઉં ને મને ઘરમાં કોઈ બહાર કાઢે તાકાત નહીં.
એ તો મને ખબર હે તમે તમારા મરજીના માલિકો. આટલી ગળા નકર સમજાવ્યું હોય કોક ભેંસને કીધું ને તો એને સમજણ પડી હોય.
હા હા, હું નીકળું, એકચ્યુઅલી મારે મોડું થાય છે.
હા હા જા તું જા.
મને દેવી તાપ મારી.
ના ના, હવે તું બજાર જઈને પેલું કરિયાણું ને લેતા આવજે હો.
હા
આટલું કામ પટાઈ જજે હો.
કાલજો
હા, લો.
આ નહીં,
તો
બે કિલો ચોખા કરો, પાંચસો દાલ. લો.
લાવ ઠેલી. ચમ મેહુલ બેટા કે?
હો કાકા, મજા?
હા, શું લેવા આયો તો?
આ કરિયાણું
એ હારું હે.
લા.
તાર પપ્પા શું કરી?
અરે એ છે તમે.
એ હારું, હું આવું હમણાં ઓટો મારું.
એ હારો, આવજો તમે.
હવે આવો.
એક રસ હાલ ને એક યાર, બે ચોકડી. અને હું કહેતો તો આ એક દાવત આપી દે. તમે વળી ચા રાખતા નહીં, ચામાં પીવાની મજા જ કોક અલગ આવે યાર.
લો, ચા તો બજારમાં ઘણી મળે હલે.
એ તો મળે યાર, બજારના ધક્કા કોણ ખાય?
અરે તાર વાત કહું, તારા ને તાર ભાઈને ચમ આટલું બધું અંતર કોઈ ખબર નહીં પડતી?
પેટી લાઈને યાર, પેટી. હા ભાઈ, તું તારું કામ કર ને યાર.
હા,
હા, તું તારું કામ કર ને, તું ગોમની ડંપાસ ના કર. ગોમ ભાઈ તું.
કોઈ અમે તો કોઈ ફઈ નહીં, પણ આ તો એમ કીએ હે એમ.
હા એમ કી એટલે તું તો કોઈ મારો ઠેકો લઈને બેઠો હોય, તું મારી પંચાયત કરી જવાન કર ને.
હા, એટલે તારો ઠેકો લે તારો બાપો, મને શું મારે શું લેવા દેવા?
અલ્યા મારો ઠેકો મારો કાકો એનો લઈ એક, તું જવાન કર ને ખોટી ચર્ચાઓ કર્યા વગર.
એટલે પણ હું ખાલી આ તો પૂછું હું તને,
પણ તારે ચો પૂછવા ના આવે? તને કોઈ મેં તારે કોઈ કાળો ધોળો તને કીધો નહીં,
મેં તને એવું નહીં કીધું. હું કહું તારો ભાઈ ચમ આવો હન તું ચમ આવો નીકળ્યો, હું એમ કેવા માંગુ.
પણ મારા મારા ભાઈને જોવાનું કે તારે કોઈ જોવાનું આવતું નહીં. તું નિહારવાન કર, નકર હમણાં હમણાં મારવાનું મારવું પડશે તને ખોટો ખાવાનો થયો ઈ.
હારું હેઠ, હારું હેઠ, હારું. હું તારા પપ્પાને કહું બી હાલત જઈ
અલ્યા કે નહીં યાર, તું આખા ગોમને કે તારાથી કોણ બીવાયા?
આ બી હાલત.
હા ડંપાસ કરી રહી આઈ ગયા ગોમની ડંપાસ કરવા તેમો.
હારું હારું, તું વરાય.
એ ભયા કેટલા છે આપડે?
એટલે આગળના બધા ટાઈમ પાંચસો પચાસ રૂપિયા છે.
માં કાકો આપી દે.
કાકો તો આવતા ને, પણ કાકો તો બધા આવતા નહીં હોય.
અલે તારે ભાઈ ખાવાનું થયું, આપણે આપણી ચર્ચાઓ અભળેલી ને ભાઈ.
ચર્ચા અપડી વાત એટલે, પણ તમે આટલું બધું ના હોય યાર ખાતું.
હા ચર્ચાઓ અભળેલી ને.
ચર્ચા હોય કે તમે બીવાય તમારાથી
ઉભો ઉભો રે પછી ખાવી હોત કે બાર આવી કે બાર આવી ખબર પડી જાય. બાર આવી જાય.
તો તારા કાકાને કહેશો બીજો.
હા તો એમ રાખ ને તાણા, બીજી વાતો કર્યા વગર આવજે તાણ.
હા,
હો આઈ જાય.
પહેલા હાલો ને આપડે
બોલો.
આપડા ગળી હાલ દે બીડી ની એક. ના, આપડા મેહુલ બેડો કરિયાણું કેટલા લઈ ગયો?
એ મ્યુલ સો રૂપિયા લઈ ગયો. આ તમારા મોટા છોકરાના પાંચસો પચાસ રૂપિયા થયા, એટલે બધા તને છસો ને પચાસ રૂપિયા થઈ.
હા, છસો પચાસ રૂપિયા. પણ મોટા છોકરાને મેં તમને એક વખત નોમું ભરી તમને ના નથી પાડી કઈ ના હાલો તમે.
એ તો ક્યાં કે મારા કાકે કીધું હોય તો મેં તો આલ્યું.
પણ હું તમને કહું એ સાચું હોય, તમને એની ખબર તો હોય યાર, આખા ગામને ખબર હોય ને તમને ના ખબર હોય.
હવે મને થોડી ખબર હોય, અમે તો ધંધો કરવા બેઠા, અમે તો આલે કરી. તમારે આલવા પડશે પૈસા, બીજું કોઈ નહીં.
પૈસા તો અમે આલશું, પણ હવે તમે હે ને આલતા નહીં ને. તમે નોમાં હું આલ્યું?
તમે એને નોમાન તો હોય તો લઈ ગયો હો. આ તમે આ આટલે પીધી ને એ સિગરેટ લઈ ગયો.
હા, એટલે તમે હવે એના કશું આલો નહીં, આટલો બધો જ બગડ્યો. હવે તમે એવું કરો, વધારે બગાડો યાર.
તમે આ કામના રાખ્યો એટલે બગડે હો.
એટલે અમે તો જેટલો આખો રાખીએ પણ તમે હાલ હાલ કરો યાર. મેં તમને ના નથી પાડી કે એટલે હવે એને ઉધાર ના હાલતા.
એ તો લઈને આવજો, એટલે ઉધાર નહીં આલે. આ પૈસા લઈને જોડા રહ્યા.
લો આ પૈસા લો હો, હવે એને હાલતા નહીં તમે ખાલી હો.
હા હા હા
ગમે તેવું મત પણ તમારે નહીં હાલવાનું.
હા
તમને ગમે તેવી દાદાગીરી કરો તોય તમારે હાલવાનું નહીં ને હો.
હા
મેહુલ એકલાને જ હાલવાનું.
હા, મેહુલ એકલા આલી.
મળ્યો હો કોઈ છોકરો, એક પથરો મળ્યો હો અને એક પોણી જેવો મળ્યો. એ રેલા ગોળ હેડે જાય એમ બિચારો પેલો પથરો રે ઢાઢો ઢમ પડ્યો રે.
તારા ઘેર જઈને આવ્યો હું.
તારે ચો એટલું દોઢ ડાઈ થવાના આવે, ચો મારા ઘરે જવાના આવે?
તું આ સિગરેટો બિગરેટો લીધી ને એટલે મારે કહેવા જવું પડ્યું.
પણ આજ સુધી કોઈ આવ્યું નહીં, તારે હું લેવા આવવું પડે એમ કહું? હા,
મારે તો કેવું પડે કે છોકરા બગડી છે આજકાલમાં.
કે આવું પડે એટલે નકર હમણાં એક કાપીશ ને તો પડે હમણાં લોબુ થઈને.
હવે હેડવાન કર, હેડવાન કરે સોની મોની.
હેડવાન કરે એટલે શું કહી તું? હે, હેડવાન કરે એટલે શું કહી?
એટલે એટલે
હા, કઈ હું આ સુધી હવે જયેશ નું કોઈ નોમ નહીં લેતું ગમન, તું ઘરે પોકી એ એટલે તું કહેવા હું માગી
એવું આ આ તું ખાલી સોડ તો ખરી, તને ખબર પડે.
છોડ એટલે ઉભો રે તારી.
હા, સોડ તો ખરી. આ આ
હા હા,
આ
તું ઘરે હું લેવા પોક્યો તો એમ કે? હા, કહેવા ગયો તો એટલે હા બરોબર આટલું જોઈ ગયો તો કોણ ચાણા અડી તું.
ઘરે કેવા ગયો તો કેવા
બોલ હવે હું લેવા ગયો તો? હા,
કેવા ગયો તો કેવા.
તું આમ ઘરે પડે, ઘરે પેલી ઘરે પડે કર લે તારી લાકડી.
લાકડી લાય, લાકડી લાય. અને હેલી કરજો, હું તને આજ તો હું તને છોડું હું, પણ તું જોઈ લેજે તને મારા તને કોણ આવશે.
એ સોડું એટલે એમ કે હું તને સોડું, તું મને નહીં, નકર એવો મારીશ ને ઘરે જવાની હાલત નહીં રે.
આ તારી દાદાગીરી તને ના ભારે પડે તો મન કહેજે.
ભાઈ તું જવાન કર ને ભાઈ, તારો રસ્તો માપ ને. આઈ ગયા જયેશ ને મારવા. નોમ તો સાંભળ્યું હશે ગોમમાં, એકવાર પૂછી લેજે.
હવે તારે નામ ગમે કૂતરા નહીં લેતા તો તું બીજાનું નામ શું લેવડાવી?
એ તો નોમ ચમ નહીં લેતા એ તો બધાને ખબર હ.
ખાલી નોમ જ કાપી આપણું.
હે લે દવસ પેલી જા, સિગરેટ પી આ જા.
એ તો મારે જે પીવું હશે પીએ, તું હેડવાન કર ને દોઢ ડાઈ થયા વગર.
લે લે, તું એ તો બાપનું નોમ રો ખરાબ કર્યું, ખરાબ.
અલે આ રોશન કર્યું, ખરાબ નહીં, તમે રો આમ ખરાબ કર્યું હ. અમે તો બાપનું નામ રોશન કર્યું.
હોવા કર્યું કર્યું, આખા ગામમાં દેખાય હે.
હા, ઓળખીને ગોમ વાળા.
એમાં તો પેલો તારો ભાઈ રહ્યો ને એ હારો નેનો.
ભાઈ જાન ડંપાસ કર્યા વગર નેની વહુ જેમ જેમ તરત એડવાન્સ કરો, આમ ગોમ ફઈ થયા વગર.
આ જીજે ચોવી.